મહત્વના સમાચાર, સુરતથી ઉત્તર ભારત માટે વધુ ટ્રેન શરૂ કરવામાં આવશે. નવી છ ટ્રેન વધારવામાં આવશે. સુરતમાં રહેતા ઉત્તર ભારતીયો માટે આ મોટી રાહતના સમાચાર છે. સુરતમાં મોટી સંખ્યામાં ઉત્તર ભારતીયો વસવાટ કરે છે, ત્યારે તેમના માટે આ મહત્વના સમાચાર. ઉત્તર ભારત જવાની ટ્રેનમાં વધારો કરવામાં આવ્યો છે. તો સુરતથી ઉત્તર ભારત તરફ છ નવી ટ્રેન વધારવામાં આવશે. સી આર પાટીલે અપીલ કરી છે.
નમસ્કાર મિત્રો, ઉનાળુ વેકેશન શરૂ થવાના અન્ય રાજ્યોમાં જવાવાળા લોકો ભેગા થયા હતા. ખૂબ અફરાતફરી થઈ હતી. એક ટ્રેનની અંદર કદાચ ત્રણ ચાર ટ્રેનના પેસેન્જરો એકસાથે સ્ટેશન પર હતા. થોડી ધક્કામુક્કી પણ થઈ. કેટલાક લોકોની ગરમીને કારણે તબિયત પણ બગડી. એમના માટે તાકીદે એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ કરવા કરવાની વ્યવસ્થા ત્યાં સ્થળ પર જ કરવામાં આવી છે. મેં આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનભાઈ અશ્વિનજી વૈષ્ણવજીને રજૂઆત કરી હતી કે હાલમાં વેકેશનને કારણે જે રીતે અવ્યવસ્થા સર્જાય છે એના માટે તે લગભગ છ વધારાની ટ્રેનો દોડાવી છે, એના બીજી છ ટ્રેનનો વધારો કરવો જોઈએ. આદરણીય રેલવે મિનિસ્ટર શ્રી અશ્વિનજીએ તરત જ એમણે એ સ્વીકાર્યું ને એમણે આજે જ સૂચનાઓ પણ આપી દીધી છે. ને એટલા માટે યુપી, બિહાર કે અન્ય રાજ્યોમાં જવાવાળા સૌ ભાઈ બહેનોને મારી વિનંતી છે કે છ નવી ટ્રેન વધારાની આવવાની છે તો ખોટી ભીડ ના કરે, પોતે પહેલાં ટિકિટ લઈ લે, પોતાની વ્યવસ્થા કરે, પછી જ નીકળે, જેનાથી કોઈ અનિચ્છનીય ન બના બનાવ ન બને એના માટે તંત્ર પણ કામે લાગ્યું છે. Bharatiya Janata Party ના કાર્યકર્તાઓ પણ એમાં મદદરૂપ થઈ રહ્યા છે, સ્થળ પર જઈને એમને વ્યવસ્થા કરી રહ્યા છે. તો આપના માધ્યમથી મારે Surat, ઉધના, પાંડેસરા આ તમામ વિસ્તારના ભાઈ બહેનો કે જે પોતાના વતન જવા માંગે છે એમને ખોટી ઉતાવળ કરીને અવ્યવસ્થા ન થાય એના માટે સપોર્ટ કરવા માટે મારી વિનંતી છે. હું શ્રી અશ્વિનીજી વૈષ્ણવ રેલવે મિનિસ્ટરશ્રીનો આપના માધ્યમથી એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું, રેલવે તંત્રનો પણ આભાર માનું છું. ધન્યવાદ. પછી.
તો સી આર પાટીલે જાહેરાત કરી છે, સુરતથી ઉત્તર ભારત તરફ નવી છ ટ્રેન વધારવામાં આવશે. રેલવે સ્ટેશન પર ભીડ ન કરવાની પણ તેમણે અપીલ કરી.